આપ સૌ જાણો છો એ રીતે આવતીકાલે એટલે કે સાતમી જુલાઈ અષાઢી બીજ, જેને આપણે કચ્છી નવા વર્ષ તરીકે ઉજવીએ છીએ અને કચ્છી નવા વર્ષનું આગમન થતાની સાથે જ લોકોમાં ખુશીનો માહોલ છવાતો હોય છે અને એકબીજાને વધાઈઓ આપતા હોય છે. તેવામાં આજ રોજ અષાઢી બીજની પૂર્વ સંધ્યાએ મિલે સુર હમારા વુમન્સ કરાઓકે ગ્રુપ તેમજ માનવજ્યોત સંસ્થાના સંયુક્ત ઉપક્રમે ભુજના એકમ ભવન ભુજના એકમ ભવન ખાતે સંગીતના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં માનવજ્યોતના પ્રમુખ પ્રબોધભાઈ મુનવર તેમજ સંસ્થાથી જોડાયેલા અને સંસ્થાથી જોડાયેલા તેમજ અન્ય સંગીત પ્રિય ભાઈઓ અને બહેનો તેમજ વડીલો ઉપસ્થિત રહ્યા હતા અને આ સુંદર અષાઢી બીજની પૂર્વ સંધ્યાએ જીવદયા અર્થે સંગીતમય કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં મિલે સુર હમારા વુમન્સ સંસ્થાના સર્વે બહેનો દ્વારા જહેમત ઉઠાવવામાં આવી હતી. તો મિલે સુર હમારા વુમન્સ કરાઓકે ગ્રુપ કે જે છેલ્લા કેટલાય વર્ષોથી આવા જીવદયાના કાર્યો કરી રહ્યું છે અને તેમના દ્વારા જુદી જુદી સંસ્થામાં પણ સંગીતના કાર્યક્રમ રાખવામાં આવતા હોય છે. આ અંગે વધુ માહિતી આપી રહ્યા છે આ અંગે વધુ માહિતી આપી રહ્યા છે માનવજ્યોતના પ્રબોધભાઈ મુનવર. મિલેસુર હમારા વુમન્સ કરાઓકે ગ્રુપના પ્રમુખ આ વિશે વધુ માહિતી આપી રહ્યા છે. આવો સાંભળીએ તેમના જ શબ્દોમાં.
આષાઢી બીજની પૂર્વ સંધ્યા, આષાઢી બીજ કચ્છી નવું વર્ષ આવતીકાલથી શરૂ થઈ રહ્યું છે, ત્યારે આજે મિલે સુર હમારા વુમન્સ કરાઓકે ગ્રુપ અને માનવ જ્યોતના સંયુક્ત આયોજનથી એક સંગીતનો ભવ્ય કાર્યક્રમ યોજવામાં આવ્યો છે એકમ ભવન મધ્યે, જેમાં ભુજના આગેવાનશ્રીઓ તથા સંગીત પ્રેમીઓ વિશાળ સંખ્યામાં જોડાયા છે. આ માત્ર કાર્યક્રમનો એક ઉદ્દેશ કે આપણું નવું વર્ષ જ્યારે શરૂ થઈ રહ્યું છે એને આપણે આવકારીએ, નવા વર્ષની શુભેચ્છાઓની આપલે કરવા આજે બધાએ એકમ ભવન ભુજ મધ્યે એકઠા થયા છીએ અને પૂજાબેન આવ્યા છીએ અને એમનો સમગ્ર ગ્રુપ દર વર્ષે આવું આયોજન કરતું હોય છે. માનવજ્યોત સંસ્થા પણ સાથે જોડાય છે. આવતીકાલે જ્યારે કચ્છી નવું વર્ષ શરૂ થઈ રહ્યું છે ત્યારે કચ્છી નવા વર્ષની સર્વે કચ્છી માળવોને મારી હાર્દિક શુભકામનાઓ.
મારું નામ પૂજા ઘનશ્યામ અયાચી છે. હું મિલેસુર હમારા વુમન્સ કરાઓકે સંસ્થાની પ્રમુખ છું અને છેલ્લા આમ છ વર્ષથી ચલાવું છું, પણ આજે માનવ જ્યોતમાં અમારે પાંચ વર્ષ પૂરા થશે કાર્યક્રમ આપતા. અને અત્યાર સુધી મિલેસુર હમારા વુમન્સ કરાઓકે સંસ્થાની બહેનો નાના મોટા કાર્યક્રમો કરી કરીને આજે અમે અન્ય જગ્યાએ, એટલે કે ધાર્મિક જગ્યાએ, સંસ્થાએ, કોઈ વૃદ્ધાશ્રમ, એવી જગ્યા અમે સંગીતના કાર્યક્રમો આપીએ છીએ. અને માનસિક રીતે આજે કહે છે ને સંગીતની થેરાપી, અમે લોકડાઉનમાં પણ આ કામ બહુ સારું કર્યું. કોરોના દરમિયાન અમે રસીકરણનું પણ કામ કર્યું અને સાથે સંગીતનું પણ કામ કર્યું. એ અમુક ઘણા બધા કાર્યક્રમ અત્યારે કેવા લિસ્ટ બેસું તો ઘણો સમય જાય, પણ જેને બી પૂછવું હોય કે ક્યાં કાર્યક્રમ કર્યું, અમારી પાસે બધો બાયોડેટા છે. કોઈ પણ અમારી સંસ્થાને પૂછી શકે છે કે કેટલું કામ કર્યું, ક્યાં કામ કર્યું. મારી પાસે બધી વિગત લખેલી છે. મારા મંત્રી ખજાનચી રાખેલા છે અને અમે આવી રીતે જીવદયાના કાર્યક્રમ વર્ષમાં એક વખત આપીએ છીએ માનવજ્યોત સંસ્થામાં. હા, આજે અષાઢી બીજની પૂર્વ સંધ્યાએ અમને આજે તક મળી છે માનવજ્યોત એકમ ભવનમાં આવી રીતે સંગીતનું કાર્ય કરવાની અને સંગીત રૂપી એક સારી ઘણી બધી બહેનો છે કે જે અમુક ટેલેન્ટેડ ધીમે ધીમે થઈ રહી છે સંસ્થાની અંદર, એ આજે પોતાની પ્રતિભા કે છે ને, એ આજે પ્રતિભા તમને જોવા મળશે. આપણે તમે મીડિયાવાળા એ ખાસ લેજો, બહેનો જે પણ ગાય છે થોડું થોડું લેજો, કે એમની ગાયકી પોતે સાંભળશે, એમના સમાજ સાંભળશે, કે એમના ઘરવાળા સાંભળશે, કુટુંબ સાંભળશે, તો એ લોકોને થોડુંક પ્રાઉડ થવું જોઈએ કે મારામાં પણ કાંઈક છે. એટલે દરેકમાં એક શક્તિ છુપાયેલી હોય છે. તો સંગીત દ્વારા બી ઘણી બધી બહેનો એટલી બધી અમુક માનસિક રીતે ઘણી ભાંગેલી બી મારી પાસે આવેલી છે. તો આજે ઘણી બધી બહેનો માનસિક રીતે પણ સ્વસ્થ થાય છે અને મને ખૂબ આશીર્વાદ પણ મળે છે. મારી આ સંસ્થામાંથી ઐશ્વર્યા કિશવાણી, અંતરા ભટ્ટ, જિજ્ઞાબેન ડાભી, રક્ષાબેન ઠાકર, હજી તો પાંચ છ બધી બહેનો છે. એ બધી બહેનોને અહીંયાથી પ્લેટફોર્મ મળ્યો છે અને ખૂબ આગળ વધી રહી છે. અને આવું બધું હું જે કાર્ય કરવા માટે જે હેતુ મેં ધાર્યો હતો એ હેતુમાં હું સફળ થઈ રહી છું ધીમે ધીમે. અને આ બધી બહેનોનો સાથ સહકાર છે, તેમજ મને આ પ્રબોધભાઈ મુનિવર જે માનવ જ્યોત સંસ્થા સાથે હું સંકળાયેલી છું એમનો પણ મને ખૂબ સાથ સહકાર મળી રહે છે અને આર્થિક રીતે પણ મળી રહે છે. અને મને મહાનુભાવો જે આવે છે, આજે મિલેશ્વર હમારા વુમન્સ કરાઓકે સંસ્થાનો જે સંગીતનો કાર્યક્રમ છે એમાં જે પણ મહાનુભાવોને બોલાવ્યા છે એ મહાનુભાવ આજે પોતાનો ખૂબ કિંમતી સમય આપીને અમારી સાથે જોડાયા છે. જેવા કે વિશેષ અતિથિમાં શંકરભાઈ સચદે, જોરાવરસિંહ રાઠોડ, શ્રી અનિલભાઈ ગોર, શ્રી ઝવેરીભાઈ સોનીજી, શ્રી હરસુખભાઈ સોની, શ્રી હરિભાઈ ગોર, શ્રી ઘનશ્યામ ગઢવી, શ્રી ભાવેશભાઈ ઠક્કર, શ્રી રસિકભાઈ મકવાણા, આ ભૂપેનભાઈ મહેતા, હિરેનભાઈ સાવલા, આ દરેક મહાનુભાવો અમારી પાસે આ સંસ્થાના કાર્યક્રમોમાં અમને સહયોગ આપે છે. અને આજે જીવદયાનો પણ કાર્યક્રમ જે કર્યો છે એમાં પણ એ લોકો એમની રીતે અમને થોડો ઘણો જે આપે છે સહયોગ. અને આ સહયોગથી હું બહેનો માટે જ અલગ અલગ કાર્યક્રમોનું આયોજન કરી રહી છું, કારણ કે દરેક કાર્યક્રમમાં હંમેશા સંગીત માટે પૈસાની જરૂર પડે છે.
પાંચ
મફત સંગીત ક્યાંય કોઈ થતું નથી.
આ ખાસ કરીને પાંચ વર્ષમાં કેટલા કાર્યક્રમ કર્યા?
ક્યાંય પણ જઈએ તો થોડોક હા, પાંચ વર્ષની અંદર અમે ઓગણચાલીસ કાર્યક્રમ આપ્યા છે અને આજે ચાલીસમો કાર્યક્રમનું આયોજન અમે કરી રહ્યું છે અને આ આયોજનમાં પણ અમે ખૂબ સફળ રહ્યા છીએ. નાના.